માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આજે નવરાત્રિની આઈટમ થઈ ગઈ અને અમારે પણ આઈટમ નવરાત્રિની ભરે એ તમને બધાને ખબર જ હશે, વિડીયોમાં દર વર્ષે જોવો એટલે. અને ગૂગલ લખવાનું એવું બધું બનાવે. તો આજે બ્લોગ પણ આપણે માતાજીના મઠેથી શરૂઆત કર્યો. જો માતાજીની વાડી અને દીવા કરી નાખ્યા અને ઝુમર ને એવું બધું નવું લાયા, પણ લાઇટ વહી ગઈ અત્યારે, કેમ કે વરસાદનું વાતાવરણ છે ને એટલે. અને બધા ભાઈના રાંધવાનું કામ ચાલુ છે, સાપડી એવું બધું બનાવે છે, કુંવારીને એવું બધું. તો હાલો તમને વિડીયોમાં બતાવી. અને નવો મઠ બનાવી નાખ્યો છે, મસ્ત મજાનો. આજે જો માતાજીની આઈટમ છે, બધાએ દર્શન કરી લીધા અને જે બૈરા પગે લાગે છે. અને વરસાદ છે એટલે તો ગામમાં તો બધાએ છે ને આઈટમ ભરીને પ્રસાદી લઈ લીધી, પણ અમારે થોડુંક મોડું થઈ ગયું એટલે મોડામાં રહેવું, અમારે ટાઈમ જ છે, પણ આજ તો વહેલું છે. અને વરસાદ પણ આજ રહી ગયો છે અને આજ આખી ભજી બતાવવાનું છે વીર માંગણાવાળાનું, એ આપણે અહીંયા વિડીયો બતાવશું. અને અમારે જો માતાજીના પ્રસાદીમાં ઘૂઘર લખો, ઘૂઘર લખો, તલવટ અને ચોખા અને પછી તો શું કે કુટુંબ આખું એને, અને જો સાપડિયું નહીં અને મગ, આટલી તો અમારે પ્રસાદી હતી જ. હવે છે ને ભાઈઓના બધા ગમે એટલે શાક ગોરું. અમારા વિશાલભાઈ કઈ કહેશે બે શબ્દ. કોઈ અહીંયા કહેશે કરી. ઘૂઘર લખો.
એના તરફથી માવા બધાને ખવડાવવાનો.
વાહ, કાલીનો પાડ. અમારા બેચરભાઈનું કામકાજ ઉતરી જો.
છાસના સ્પેશિયલ કારીગર બેચરભાઈ, જયંતિભાઈ, દિનેશભાઈ.
હા, જયંતિભાઈ. અને આ જો રાઈના કુરિયા ભરેલા મરચાં આમાંય છે હો. હા. એટલે આપણે તો કેટલા કામ કરવાના, માતાજીની દયા થઈ જાય ને. હજી ટિકિટ લીધી, સાઈન મોટરસાયકલ આવી જાય એવી આશા છે. આજે આઈટમ જ લખાય. પેલા તો ગીત ગાતા હતા બૈરાની, પણ હવે ગીતનો ટાઈમ નથી અત્યારે. નકર માતાજીના ગીત કેવા ગાતા હોય. અત્યારે આપણે ટાઈમ નથી, અશ્વિનભાઈ ગાય, કેમ કે આખીમાં રમવા જવાનું મોડું થાય, એટલે એને પ્રસાદી લેવાનું મોડું થાય, મેસેજ આયા કરે. જે આપણે દાઢી કરવાની છે, કેમ કે મહાકાળીનું પાત્ર પણ લેવાનું છે આજે, અને જે માંગણાવાળાનું આખ્યાન કરવાનું. વિડીયો જોતા રહીજો. જય માતાજી.
ઝડપથી બે નકર પાસ શું થઈ જાય? એક સિરીજ પાણી પી જાય થોડું. શું કહેવાય, ટ્યુબલાઇટ ના ધોકા અમદાવાદના. હવે પ્રસાદ લેવા બે ગયા. આ છોકરા બધા લઈને અહીંયા પ્રસાદી લીધી ને.
સુરેશભાઈ, જય માતાજી. વાહ. નરસિંહ કાકા.
હા, ઘર લખો તો હાથ લેવાર વાંકો રહું ને.
હે.
તોય થકે જાવ.
વર્ષે વરી જાય. તમે પાંચ કાકા શું પીરસો? સાઈઝ ભરવા જાવ ને? જો શરૂઆતમાં આકાશભાઈ બેહી ગયા પ્રસાદી લેવામાં. જો એનું ખામણું અને માતાજીની પ્રસાદી. હે, શું કે છે હવે બોલ. કાંઈ તારું બગડું નહીં હજે હો.
એ આવે છે હજી ભરે.
હા. જો આ સાગરભાઈ અમારે લાઈટ કા આ બધા દિલોની અહીં રહેતા હતા ને તે લોહી પીતા હતા ને હવે લોહી સડવા માંડ્યું. આ દિલોની અહીં જ્યાં લગ રહ્યા ને ત્યાં લગી લોહી જ પીધું આ ભાઈને.
બરાબર.
આ અમારા મોટા મોટા ભાઈ.